14મી એપ્રિલ 2024ને રવિવારના રોજ સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તેમજ આધુનિક ભારતના સંવિધાનના રચયિતા એવા ભારત રત્ન બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીની 133મી જન્મજયંતિના ઉપલક્ષે હળવદ અનુજાતિ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો રૂટ બસ સ્ટેન્ડ પાછળથી સરાનાકે મેઇન બજારમાં દત્તેશ્વર દરવાજે બસ સ્ટેન્ડ રોડ થઈને બાબા સાહેબની પ્રતિમા પ્રસંગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ શોભાયાત્રામાં અનુજાતિ સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા.
જન્મજયંતિ એટલે આમ તો સર્વજનો માટે દિવાળી છે, કારણ કે બાબા સાહેબે જે બંધારણ આપ્યું છે એ અજોડ, વિશ્વનું અજોડ બંધારણ છે. તેમાં તમામ જાતિ, કોમ, સ્ત્રી, પુરુષ માટે સમાન હક આપેલ છે. તો આ દિવસે તમામે જે બાબા સાહેબના સ્ટેચ્યુ આવીને તેમની ઉજવણી માટે પુષ્પાંજલિ આપી એ બદલ હું સૌનો આભારી છું. જય ભીમ.
નિમિત્તે 133મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દલિત સમાજ દ્વારા એક આ રેલી, ભવ્ય રેલી અને બાબા સાહેબની જન્મજયંતિ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ આજ સવારે 8 વાગ્યાથી શરૂ થઈ બપોરના 12 વાગ્યા સુધી શહેરની મુખ્ય બજારોમાં પસાર થઈ અને અત્યારે બાબા સાહેબના સર્કલે પહોંચી બાબા સાહેબને સંપૂર્ણ સમાજ દ્વારા ફુલહાર વિધિ કરી બાબા સાહેબને એમની જન્મજયંતિ નિમિત્તે ખૂબ જ ઉત્સાહથી, આનંદથી સૌ સર્વ લોકોએ બાબા સાહેબની જન્મજયંતિ એક આનંદથી ઉજવી છે. એ તકે હું સૌ લોકોને બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શુભકામના પાઠવું છું. જય ભીમ.